ક્યાં દુકાનો? અહીંયા બધું અહીંયા મૂકી નાખ.
શું કરો છો ભાઈ તમે?
અરે કાંઈ નહીં ભાઈ, જો ને, હા ઓઇલ બદલવું છે એટલે વિચારતો હતો ઓઇલ બદલી નાખો થોડુંક. લાવ્યો છું ડબ્બો, મેં કીધું નાખી દઉં એમ.
આ હારું ટાયરે બદલાવવું પડે એમ છે. આ વારે ઘડે પંચર ભેડા કરે ને તો આપણું કામ ધાર્યું થતું નથી.
અરે એ કીધું જ છે ઓલા કાળિયા પંચરવાળાને કે તું છે ને ભાઈ આનું ટાયર નવું નાખ દે ને એટલે વારા ઘડીએ થાય ને આપણે તાવું હોય ખેડવા. તો અઠવાડિયાથી આમને પીડ્યું ધૂળે નાખી ગયા ટ્રેક્ટર તૂટી ગઈ છે, બધું હરખું કરાવી નાખું છે આ વખતે તો.
સારું સારું, એ બધું તો ઠીક છે ભાઈ, પણ હા શું કહું ને તો આ તમારી વાત મને સમજાતી નથી હો.
મારી વાત સમજાતી નથી? એની વાત કરીશું તું?
હા, તમારા હક પણ નહીં, બા તમારું હક પણ તોડવા માંગે છે અને તમે કંઈ બાને સમજાવતા નથી, આમને મૂંગાની જેમ બેઠા છો.
તો પણ તું જ કે શું કરું? હે હા, મારા હારા છે એ આપણા પેલા હમોવડિયા હતા અને હવે હાવ કંગાળ થઈ ગયા. હવે આ ગરીબડા વાળા સંબંધ રાખીને આપણે શું કામ કરું? આ તારી ભાભી આવી હતી, એ મને કહેતી હતી કે અમારી પાસે કાંઈ નથી રહ્યું એટલે તમે હક પણ તોડી નાખવા માગો છો. તો કાલ ગામમાં વાતો ન થાય.
એટલે તમારો કહેવાનો અર્થાત એવો છે કે આપણે એવા માણસ હારે સંબંધ રાખવો જોઈએ જે આપણા સમવડિયા હોય, મિલકતમાં આપણા કરતાં બમણા હોય પણ ઓછા તો હોવા જ ન જોઈએ, પછી સ્વભાવે ભલે કૂતરા હોય નહીં.
અરે પણ સભા વાળા શું લેવા દેવા હોય આપણે? આ પાંચ માણસ વચ્ચે આપણે બેઠા હોય અને આપણે ઘરે આવ્યા હોય, હે તો એ આપણે યારે શોભે, ઓલા શોભે નહીં આપણે યારે.
પણ જો ભાઈ, એ ના નથી કહેતો કે આપણી હારે શોભે, પણ પાંચ માણસની હશે આપણું માન જળવાઈ રહે ને એ બહુ મોટી વાત છે. અમુક અમુક જોયા છે મેં જેને પોતાની મિલકતનો બહુ ઘમંડ હોય છે અને સામેવાળા માણસ તો કંઈ ગણતા જ ન હોય.
જો ભાઈ,
આ પાંચ માણસ જ્યારે બેઠા હોય ને ત્યારે માણસ ઊભો થાય ને તોય એને આમ બોલીને ઝાટકી નાખે.
અરે શોભા
ત્યારે છે ને આપણે અંદરથી અમુકને એવું થાય, અહીંયા સંબંધ કર્યો એના કરતાં કોઈ ગરીબના ઘરમાં આપણી દીકરી દીધી હોત ને તો સારું થાય.
જો ભાઈ, આ બધી છે ને કહેવાની વાતો છે. આ છે ને આમ આપણા બરોબરીના હોય ને એની હારે વ્યવહાર થાય, આપણે સંબંધ થાય. આપણે જાન લઈને જઈએ ને તો એ આપણે આ બધું દેખાય હો. પછી છે ને ગામમાં થૂથું થાય. જો જાનનું હસવાણી હોય ને તો એટલે આ બાએ જે કર્યું છે ને કાંઈ ખોટું કર્યું જ નથી, એ સારું જ કર્યું, સંબંધ તોડી નાખે.
હા, તે સારું જ હતું ને, પહેલાં તો સારું હતું એટલે જ સંબંધ કર્યો હતો ને. તો હવે આપણે સમજવું જોઈએ કે અત્યારે એમની પરિસ્થિતિ ખરાબ છે તો આપણે છોડી ના દેવાય. હા, તો ઓલા જેવું કહેવાય કે જ્યાં સુધી આપણે એની જરૂર હતી ને ત્યાં સુધી સંબંધ નિભાવ્યો, જેવી આપણે જરૂર પતી અને એ થોડાક પસાર થઈ ગયા એટલે સંબંધ પૂરો કરી નાખ્યો.
એટલે પણ એમાં આપણે ક્યાં નહીં કે રૂપિયા માગ્યા છે કે ઘરેણા માગ્યા છે, પણ આમ આપણા આમ કંઈક બરોબરીના હોય, સમો વડિયા હોય, હે અને પછી છે ને આ કારક દ્યા હોય, હજી તારું કરવાનું બાકી છે, ખબર છે ને?
ભાઈ, તમારે છે ને આ તમારા વિચાર બા જેવા જ થઈ ગયા છે. બાકી મારા વિચારથી અને મારી આ દૂરધારણાથી જોવો ને તો આ તમે જે કરી રહ્યા છો ને એકદમ ખોટું કરી રહ્યા છો.
કાંઈ ખોટું નથી કરી રહ્યા.
એક તો
આ બાએ જે કર્યું બરાબર જ કર્યું છે. હવે એવા ભિખારી સંબંધ રાખીને આપણે કામ શું છે? હે? અને પણ તું આ લપમાં શું કામ પડીશો? તું આ કામ કર્યા કે ને તારે આ લપમાં પડવાનું નથી. આ વ્યવહારમાં જે તું નાનો છો ભાઈ, એ તારે વ્યવહારમાં નથી પડવાનું. બા કરે એ બધું બરાબર કરે છે.
આ તો તમારું દાજે છે ને એટલે બોલું છું કે ભાઈ, આ ભાભી છે ને એનો સ્વભાવ સારો છે, તમને હાંસવી લે, આ ઘરને હાંસવી લે ને એ હાટું બોલો છું. બાકી કોઈક બીજી સોડી લાવશો ને ઘરને આખા ધતિંગા થશે ને તો કોઈને મોઢું દેખાડવાને લાયક નહીં રહ્યો.
એ ભાઈ કાંઈ કોઈ કાંઈ ન કરે હો. આ બધા ઘર હાંસવીને જ બેઠા હોના ઘર હોય ને, અને તારી ભાભીને મજા હીરા મોતી ટાંકા છે, તું એની તરફદારી કરીશો. હે? અને ત્યાં આપણે આપણા ઘરમાં આવીને એને ઉજળું કરી દીધું છે. હજી આવી છે આપણા ઘરમાં?
આ વ્યક્તિને એકવાર જોવો ને ત્યાં કહી દે કે એ વ્યક્તિ કેવું છે, એનો સ્વભાવ કેવો છે, એ માણા કેવું છે. પછી આ વારે ઘડી એને જોવું ન પડે. ઓલું કહેવાય છે ને કે વહુના પગ બાવણામાં અને પુત્રના પગ પાવણામાં.
એ ભાઈ, હા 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 બા, આ બધું તને બોલતા કોને શીખવાડ્યું આવું બધું? હજી તું કોઈ દી ક્યાંય વ્યવહારે ગયો નથી, ક્યાંય કોઈ હારે ઉઠતો બેઠતો નથી, તારું ખેતર ભલું ને તારું કામ ભલું ને ઘર ભલું, તો આ બધું બોલતા કોણ શીખવાડે આ બધું આવું? જો હજી છે ને ભાઈ, તું બહુ નાનો છો. હા, આપણે આપણા કામમાં ધ્યાન દો. આ વ્યવહારિકમાં વાતમાં છે ને વડીલો બેઠા છે ઘરમાં, એ સંભાળ લે. અને મને તો બહુ બરાબર સારું જ લાગ્યું આ બાઈએ જે કર્યું નહીં, કારણ કે છે ને માન કે આ લગ્ન પછી તો આવું છું હોત તો શું કરત આપણે? આ સારું કર્યું, વહેલા જાણ થઈ ગયા આપણને. આ ભગવાને છે ને ખરો જાદુગર છે, એ ટાણા વખત છે ને હંધું કરી જ નાખે છે. એને ખબર જ હતી કે આપણા ભિખારી થવાના છે, એટલે પહેલેથી જ આ ગોઠવી દીધું, એટલે આપણું કામ થઈ ગયું.
પણ ભાઈ, આ ભગવાન છે ને હકીકતમાં બહુ નિરાળો છે હો. કારણ કે જ્યારે એને જે દેખાય છે ને એ વસ્તુ કોઈને નથી દેખાતી. અમુક વાર એવું થાય છે કે આપણે કરવા જતા હોય સારું અને આપણી જ ભૂલને કારણે આપણી જિંદગી બરબાદ થઈ જતી હોય છે.
એ ભાઈ, હે કાંઈ જિંદગી બરબાદ નથી થયા. જિંદગી છે ને અમુકની ચૂધરી ગયા માન તો સારી વાત છે. આ લગ્ન પહેલાં તો આ બધું થઈ ગયું ને એટલે મને તો બહુ ગમ્યું. હા, મારા હારા હું એને કમ હતી હોય છે, હું કરીને બેઠા કઈ ખબર નથી પડતી.
આ તો જીગાને જોઈ લો ને, આ જીગાની બાયડી એ એના બાપાએ બહુ મિલકતવાળા છે, પણ એની બાયડી એને ઠરવા દીધો. આ ગામ આખામાં ઝઘડા કરાવે છે, રોજ બાંધતા હોય.
હા, તો હાંસવતા ન આવડે તો બાધે, એને હાંસવતા નથી આવડતું એટલે બાધે, પછી શું કરવાનું?
એ તો એમ જ હોય, હાંસવતા તો બધાને આવડતું હોય, પણ સામેવાળા જ્યારે એવા ભટકાય ને ત્યારે માથું ભટકાડવા સિવાય બીજું કાંઈ રહેતું નથી.
હા, બધું છે ને હા ઉનાળામાં જવું તું રહેવા દે. હા, તું કરતો હોય ને એ કરે ત્યારે. અને આ છે ને એ બધું બા ફોડી લે, એમાં આપણે બોલવાનું ન હોય. હું નથી બોલતો, તું શું કામ બોલશો?
મોટા ઘરના ખોટું કરતા હોય ને તો નાનાની એટલી ફરજમાં તો આવે કે એને એકવાર કે સલાહ આપે, બાકી ન કરવું કરવું એ તો તમારી હાથની વાત છે, મારે શું ફેર પડે છે ન કરે.
હા જા, અને તું છે ને ગામમાં જા અને કાળિયાને કે ઓલું ટાયર લઈ આવજે, મારા ભાઈ કીધું, જા એ કામ કરી જા પહેલાં. અને સીધો ત્યાં જાજે કાળિયા પાસે, જ્યારે રખડવા આવ્યો હતો નહીં પાછો.
બેટા, તું આમ ક્યાં સુધી ઉદાસ બેઠી રહીશ?
બાપુ, ઉદાસ તો નથી, પણ હાસુ કહું તો દુઃખ થાય છે મને બહુ જ કે આપણી પરિસ્થિતિના લીધે એ લોકોએ હક પણ તોડી નાખ્યું.
હું સમજુ છું બેટા, તને આ વાતનું બહુ દુઃખ છે તને, પણ હવે તારી હાહુ હક પણ રાખવા માંગતા જ નથી, તો પછી આપણે શું કરવું એને?
બાપુ, મારો કઈ વાંક હોત તો હક પણ તોડ્યું હોત ને તો હાલત, પણ આ તો નહીં જેવી બાબતમાં હક પણ તોડ્યું એણે કે આપણી પાસે રૂપિયા નથી રહ્યા, આપણે ગરીબ થઈ ગયા.
બેટા, વાંક આપણો નથી, વાંક આપણા નસીબનો છે. પણ જો આવી ઘટના આપણી હારી બની છે ને, તો બેટા મન મક્કમ રાખીને જીવવું તો પડશે જ ને. એમને આમ તું કાયમ ઉદાસ રહીશ બેટા, તો તારી તબિયત ખરાબ થશે.
બાપુજી, તબિયત કરતા તો મરી જાવ ને તો સારું છે, અત્યારે તો એવું થાય.
એવું ના બોલાય બેટા.
તો હું કરું? બધાને એમ જ છે કે છોકરીનો વાંક છે ને હક પણ તોડે છે, પણ આ તો કોઈને નથી ખબર કે એના બાપ ગરીબ છે, એના બાપ પાસે રૂપિયો નથી ને હક પણ તોડે છે.
બેટા, આપણે હારી આવી ઘટના બની છે એવું થોડું છે. સમાજમાં ઘણા હારી આવી ઘટના બનતી હોય છે, તો મન મક્કમ રાખવું પડે છે, હિંમત હારી ના જવાય.
કઈ રીતે બાપુ મન મક્કમ રાખવું, કઈ રીતે? જો લાગણી ના બંધાણી હોત ને એની હારે તો ઘડીના પલભરમાં હું પણ માની જાત. બાપુ, આ તો નાનપણથી હગાઈ તેથી કેટલા સપના જોયા હોય, અંધાઈ સપના આખામાં તૂટતા જોઈએ ને ત્યારે મન મક્કમ ના થાય બાપુ, ત્યારે મન મક્કમ ન થાય.
બેટા, આ વાતનું તને દુઃખ છે એટલે તું મને કહી શકે છે, પણ મને પણ કેટલું દુઃખ છે બેટા. હું કોની પાછળ જઈને મારા દુઃખના ગાણા ગાઉં?
બાપુ, મને તો એમ હતું કે હું રાજ પાસે જઈને તો એ સમજશે, પણ એ પણ ના સમજ્યા. એ તો એમ જ કહે છે કે જેમ મારી બા કહે ને એમ થાય.
ઠીક, આપણે તે દિવસે મળ્યા હતા પછી તું મળી હતી રાજને?
હા બાપુ, હું આ વાત કરવા ગઈ હતી એની પાસે.
હમ હમ
મેં એને બહુ સમજાવ્યા, પણ એ પણ નથી સમજતા. એ એમ જ કહે છે કે મારા બા જેમ થાય ને એમ જ હું કરાય.
જો બેટા, રાજ છે ને એની જગ્યાએ હાચો છે.
બાપુ, હું વાંચા છે.
બેટા, ખોટી એની માં છે, કારણ કે દીકરાની ફરજ છે કે માવતર કે ને એમ જ કરાય, એટલે એની જગ્યાએ એ હાચો છે. પણ એના માવતર જ ઊંધા હાલે છે, એમાં આપણે રાજને પણ શું દોષ દેવો?
બાપુ, એ લોકો એમ કેમ નથી સમજતા કે જ્યારે મારું વ્યવહાર કર્યું ત્યારે એ લોકો પાસે પણ કઈ હતું જ નહીં ને.
અને અત્યારે આપણી પાસે કઈ નથી તો એ હક પણ તોડી નાખ્યું.
અરે આવા લોકો છે ને કાછીડાની જેમ રંગ બદલે ને એવા સમાજમાં ઓછા હોય છે, અને ઓછામાંય આવા પાંચ માણસ હોય છે એ આપને ભટકાણા, અને એ પણ આપણા નસીબમાં કાંઈક એવું હશે ભોગવવાનું. બાકી ભોગવવું તો પડશે જ, એમાં બીજાને દોષ દઈને શું ફાયદો છે?
આ ઘોડિયા ચાંદલા કરીને મારી તો જિંદગી બરબાદ થઈ ગઈ ને બાપુ. અત્યારે અંધે મારી જ વાતો કરે છે, એમ જ કહે છે કે છોકરીમાં કઈ ખામી હશે, છોકરીનો કાંક વાંક હશે, હગાઈ તૂટી જાય.
હું સમજુ છું બેટા કે જ્યારે હક પણ તૂટે ને ત્યારે પહેલી આંગળી દીકરી સામે જ સીંધાય છે, પણ તું એવું બહુ મનમાં નહીં રાખ, થોડોક સમય જવા દે, પછી આપણે સારો છોકરો ગોતી અને તારો હથેવાળો કરી દઈશું.
ના બાપુ, મારે ક્યાંય નથી કરવા. હું રાજ સિવાય બીજા કોઈ હારે લગ્ન નહીં કરું.
અરે બેટા, એની માં ના પાડે છે તો તું કઈ રીતે રાજ હારે લગ્ન કરી શકી?
હું આખી જિંદગી એમને એમ રહી લઈ બાપુ, હું આખી જિંદગી એમને એમ રહી લઈ, પણ મારે કલંકનો ભાવ લઈને મારે નથી જીવવું.
અરે બેટા, કેવું બહુ સહેલું છે, બાકી જિંદગી છે ને જીવનસાથી વગર જીવવી બહુ અઘરી છે બેટા.
તમે સોહો ને બાપુ મારી હારે, બસ પછી મારે કોઈની જરૂર નથી.
બેટા હું છું, પણ દીકરી કાયમ બાપના ઘરે કુંવારી બેઠી રહી થોડું સારું લાગે, તો સમાજ બીજી વાતો કરશે, આ લઈને એને બીજો મોકો મળી જશે.
જ્યાં તમે મારું હક પણ કરાવશો એની હું જવાબદારી લ્યો કે એ મને નહીં સંભળાવે, પેલું હક પણ તૂટી ગયું એનું.
બેટા એ બધું તો પછી નસીબ ઉપર છોડવું પડે છે, બધી વાત આપણા હાથની નથી હોતી.
મને તો રાજનો વિચાર આવે છે, એની બાની વાતમાં આવી ગયા, લાગણીના સંબંધ પલભરમાં તૂટી ગયા. એ પણ નાની અમથી બાબતમાં કે આપણી પાસે મિલકત નથી રહી, જમીન નથી રહી, એટલે તે લોકો એનું પેલાનું કેમ નથી જોતા કે એક સમય એની પાસે પણ કાંઈ નતું.
જો બેટા, મેં તને કીધું એમ રાજ એના માવતર કહેશે એમ કરવા તૈયાર છે, તો તું પણ બેટા મારી વાત માન. અત્યારે થોડુંક દુઃખ છે, સમય જતા ભૂલી જવાશે, પછી હવ હારાવાના થઈ રહે.
બાપુ એમ થોડું ભૂલાય, તમે કયો ભૂલી જવાય? તમે મારા બાને આટલા વર્ષ થયા, તમે મારા બાને ભૂલી ગયા? ભૂલી ગયા તમે મારા બાને?
બેટા એ અમારો સંસાર અમે માંડ્યો હતો અને તમારી હજી વાત છે, એટલે એ બે વાતમાં બહુ ફેર છે. સારું બેટા, તું જા, મોઢું બોઢું ધોઈ નાખ, શાંત થા, હા જા.
હા, જય શ્રી કૃષ્ણ બા.
હા, જય શ્રી કૃષ્ણ બેટા.
બા, હવે આ વરસાદ માથે છે તો આપણે આ પાદરવાળી જમીનમાં શું કરવું છે આ વખતે?
હમ. હું એ જ વિચારતી હતી, બોલા તું આવ્યો ને એ પહેલાં હું એ જ વિચારતી હતી કે હવે આપણે શું કરવું છે.
કારણ કે આ ગઈ વખતે આપણે માંડવી કરી હતી, પણ ભૂરણા બહુ હેરાન કરે છે, બધું ખૂંદી નાખે છે, હાથમાં કાંઈ નથી આવતું.
હા, કપા કરવો છે?
બા, વાત હાચી છે, કપા કરાય, પણ અત્યારે બજાર નથી કપાની.
પણ મારી વાત સાંભળ, કપા કરીને તો રાખીએ, બજાર ઉસકાય ત્યારે આપણે એને વેચી નાખશું.
જો બા, કપાનું તો કેવું છે કે બજાર ઉસકી તો ઉસકી, નગર અમુકને આપણે નુકસાનીમાં જાય, કારણ કે આખું વરસ હંગરીને બેહવું પડે.
તો છે ને આપણી પાસે બે જ રસ્તા છે, આ કપા કરવો અને કાં તો શેરડી કરવી.
હમ.
શેરડીમાં પાછું વર હારું જાહે.
હા, એ વાત હાચી છે, પણ જો આપણે આ ખેતરમાં એક કૂવો કરી નાખીએ ને તો થાય, કારણ કે જે આપણો જૂનો કૂવો છે ને, હવે એમાં પાણી હાવ નીચે તળિયે જતા રહ્યા છે. જેટલું જોઈએ ને એટલું પાણી હવે નથી રહ્યું.
તે તું કાં હવે વાત કરસ? પેલા કરવી જોઈએ ને. આ ઓલા રવજીભાઈએ કરાવ્યો તો પછી હારો હાર આપણે કરાવી લેત ને.
પણ મને એવું થયું કે હમણાં એ ખર્ચા ઉપર ખર્ચા થાય છે, તો હમણાં થોડોક ટાઈમ ખમી જાય એટલે.
પણ એ
ભાભી.
તું હું કામ અહીંયા આવીશ અને આમાં હું લાવી છે પોટલીમાં?
આ પોટલી, આ તમને ખ્યાલ જ હશે ને બા કે આ કઈ પોટલી છે. જ્યારે મારું ને રાજનો વ્યવહાર નક્કી કર્યું હતું ત્યારે તમે જ મારા બાપુને આ પોટલી આપેલી હતી ને.
ઠીક, તો ઈ પોટલી લાવીને હવે તું મને કેવા હું માગસ?
બા, કહેવા તો કાંઈ નથી માગતી, તમે સમજી શકો ને તો બહુ બધું કહેવા માગું છું, પણ તમને કહીને પણ શું ફાયદો છે? કંઈ ફાયદો નથી, કારણ કે તમે તો કોઈની લાગણીને સમજી શકવાના નથી. તમે તો બધા જ સંબંધને રૂપિયાથી તોયલો છે ને એટલા માટે.
જો મેં જે નક્કી કર્યું છે ને એમાં હવે ફેર નહીં થાય.
બા, હું કામ આવું કરો છો તમે બા? એવી તો હું ભૂલ થઈ ગઈ છે કે તમે રૂપિયા રે સંબંધને હરખાવા માંડ્યા છો બા?
ના, અહીંયા તું ભૂલ કરસ. કોઈ પણ છોકરા છોકરીના સંબંધ છે ને બે બરાબરીના કુટુંબ હોય ને એની હારે થાય. હવે તમે રહ્યા છો બરાબરીમાં?
મારે આ બોલવું તો ના જોઈએ, પણ તો પણ નાના મોટી મોટી વાત કરું છું. ભગવાને તમને દીકરી આપી હોત અને એનું પણ આ બાબતમાં હક પણ તૂટ્યું હોત તો તમે શું કરત?
એ જો ને તોમાં છે ને મને કાંઈ ખબર ન પડે. અહીં તો નજરે જે દેખાય ને એ કરવાનું હોય, એ થવાનું હોત તો એ ત્યારે જોયું જાત. અટાણે હવે એ વાતને લઈને શું કરવું છે તારે?
આ પોટલી, હું તો તમને આ પોટલી માટે આવી છું બા.
હા, તો એમાં કંકુ છે ને ચોખા છે.
આ કંકુ ચોખા બા હું છે એની કિંમત તમે સમજો છો? આમાં બે પરિવારનો મેળાપ છે, જે સમયે બંધાણો હતો. આની અંદર મારો ને રાજનો પ્રેમ છે, લાગણી છે, હૃદય છે આની અંદર બા અમારું. અને તમે પલભરમાં તોડવા માટે તૈયાર થઈ ગયા. હું તમને બે હાથ જોડું છું બા, આ વ્યવહાર ના તોડો.
પરિસ્થિતિ બદલાઈ ગઈ તો પરિણામ બદલાઈ ગયું.
બા, પરિસ્થિતિ નથી બદલાણી, ખાલી રૂપિયો નથી એ જ ને, તો પણ મારા બાપુ જેટલો બનશે એટલો કરિયાવર કરી દે. બસ તમે માગશો એટલો કરિયાવર કરી દે.
મને અત્યારે એ તારા કરિયાવરની ને ઠામડાની ને લુગડાની ને એ બધું મને કાંઈ નથી પડી. અત્યારે હવે આપણે બે કુટુંબ એક હરખા નથી રહ્યા, એટલે મારે તોડવો છે. બાકી તારો આવેલો કરિયાવર મારે તો કાંઈ પહેરવો ઓઢવો નથી.
પણ બા, તમે વ્યવહારથી હાટું તોડો છો ને કે અમારી પાસે માલ મિલકત નથી? સાગરભાઈ, તમે તો કંઈક બાને સમજાવો ભાઈ.
હજી ખોટું સમજેશ. કહી દીધું ને મેં કે બે પરિવાર હવે હરખા નથી, એટલે મારે તોડવું છે, અને હવે કોઈને સમજાવ્યા હું સમજવાની નથી, એટલે મહેરબાની કરીને તું જા. મને સમજાવવા આવી કંકુ ચોખાના સંબંધ.
સાગરે મને બોલાઈ.
અરે સંધ્યા, તું આવી ગઈ?
હા, હું આવી ગઈ.
હા, માફ કરજે, આ તો મારે ખેતરમાં થોડું કામ હતું ને એટલે થોડું આવવામાં મોડું થઈ ગયું હો.
હા, હવે તે તમારે શું કામ હતું તે તમે મને અહીં બોલાવી?
હું વાત જાણે એવી છે કે મારે તારી હારે છે ને અગત્યની વાત કરવી હતી. બહુ જરૂરી વાત છે અને ગંભીર છે વાત. એ હાટું મેં તને આમ તાત્કાલિક અહીંયા બોલાવી.
લે, એવી તો શું વાત હતી? કઈ ઉપાધિ જેવું નથી ને?
હા, શું કહું ને તો ઉપાધિ જેવું જ છે બધું. તને ખબર હોય કે ન હોય એ મને નથી ખબર, પણ વાત એવી છે કે હા, મારા બા છે ને એ મારા મોટા ભાઈ અને ભાભીનું હક પણ તોડી નાખવા માંગે છે.
હે? અરે, કાં પણ?
વાત જાણે એવી છે કે તને તો ખબર જ છે, મારા મોટા ભાઈ અને મારા ભાભીનું હક પણ આ ઘોડિયાથી થયું હતું જ્યારે નાના નાના હતા ને ત્યારે.
હા.
ત્યારે અમારો પરિવાર અને મારા ભાભીનો પરિવાર બંને સમભળિયા હતા, બરાબરી કરી શકે ને એવા હતા. પણ કોણ જાણે આ મારા ભાભીનો પરિવાર છે ને એમના પપ્પાને ખેતીવાડીમાં અને એનો દીકરો જે હતો ને એ શહેરમાં હતો, એણે કંઈક કંઈક ધંધો કર્યો હશે, એમાં ખોટ ગઈ ને આવું બધું હતું ને જેથી કરીને એનું બધું વેસાઈ ગયું. અને અત્યારે એની હાલત છે ને બહુ ખરાબ છે.
અરે.
તો મારા બાનું એવું કહેવું છે કે હવે આ મારા ભાભીનો પરિવાર હાવ પસાર થઈ ગયો છે, તો હવે મારે હક પણ નથી રાખવું, હવે મારે હક પણ તોડી નાખવું, કારણ કે હક પણ અને હા જે સંબંધો છે ને એ સમવડિયા કુટુંબ હોય ને એમાં રખાય.
હા, આ બા ગાંડા થઈ ગયા છે કે હું? એવું થોડું હોય. પૈસો તો હાથમાં મેલ છે, આજ આવે ને કાલ વયો જાય, એમાં કઈ સંબંધ થોડા તોડી નખાય છે.
એ જ તો વાત છે. એ વાત હું બાને સમજાવવા માંગુ છું પણ સમજવા તૈયાર જ નથી. અને આ બાબતે મેં ભાઈને વાત કરી કે તમે, અરે ભાઈ પણ બા જેવા છે, એ કે બાએ જે કીધું ને એ બધું હાસું જ છે અને હાસી જ વાત છે.
તે ભાઈ શું કહે છે?
એ કે જો આમ બરાબરી કરી ન હોય કે એવું કુટુંબ હોય તો હું કામનું? એ કે
તે હું પૈસાને ને મિલકતને કઈ બટકા ભરવા છે? આ તો માણા હારું હોય. અને એ તમારા ભાભી જે હતા, મતલબ કે જેની હારે લગ્ન થવાના હતા, એ તો સ્વભાવ નહીં હારા છે બિચારા. તો પછી સ્વભાવ જોવાનો હોય ને, પૈસાનું શું છે?
એ જ તો વાત છે. અત્યારે છે ને હાસું કહું ને તો આ ભાભી અને એના બાપા એટલા મુસીબતમાં પડી ગયા છે કે વાત પૂછોમાં. એણે અત્યારે એવું છે કે આ સમાજમાં બદનામીથી એ ડરે છે, કંઈ પણ કરીને એને લગ્ન કરવા છે. એટલે હું એક વાત કહેવા માંગુ છું તને.
હું
વાત એવી છે કે અમારા ભાભીના બાપુની ઇજ્જત રાખવા હાટું અને એને સમાજમાં બદનામી ન થાય ને એનાથી બસાવવા હાટું મેં એક નિર્ણય લીધો છે
હું બોલો ને.
કે હું ભાભી હારે લગ્ન કરી લઉં.
હે?
હા સંધ્યા, હા શું કહું છું તને કે જો અત્યારે આ ભાભી અને એના બાપુની ઇજ્જત મેં ન બસાવીને તો એ લોકો મરી જાહે.
આ તમે શું બોલો છો? તમને કઈ ભાન છે? આપણી હગાઈને કેટલો ટાઈમ થઈ ગયો છે, આપણા લગ્ન થવાના છે અને હવે તમે આવું બોલો, તમને શરમ નથી આવતી?
હું સમજુ છું સંધ્યા, તારી હંધી વાત હું સમજુ છું, પણ અત્યારે હું મૂંઝવણમાં મુકાઈ ગયો છું, કારણ કે મારે ગમે એમ કરીને અમારા ભાભી અને એના બાપુને બસાવવા છે, એને બદનામી થતાં અટકાવવી છે. એ હાટું જ હું એની હારે લગ્ન કરવા માંગુ છું. બાકી તને તો ખબર જ છે ને કે હું તને કેટલો પ્રેમ કરું છું. હા, તારી વગર રહી શકું ને એમય નથી.
તો પછી આવું કેમ? તમે મને પ્રેમ કરો છો તો પછી તમે એની હારે હું કામ લગ્ન કરો છો? અને તમે એમ કહો છો કે તમારે એની ઇજ્જત અને આબરૂ બચાવવી છે, તો મારી કાંઈ ઇજ્જત નહીં હોય?
એવું જો સંધ્યા, એવું નથી.
મારી કાંઈ આબરૂ નહીં હોય?
અરે તને તો મારા કરતાંય સારો છોકરો મળી જાય, અને હજી આપણી હગાઈને થયું જ કેટલું છે. આ તો મારા ભાભી અને મારા ભાઈની હગાઈ તો નાનપણમાં થઈ ગઈ હતી, અને એટલા સમય હગાઈ રહી અને પછી જો આવું થાય તો કેવું લાગે? એ હાટું કહું છું તને.
જો સાગર, હું છે ને પરાણના સંબંધ કોઈ હારે રાખવા નથી માંગતી. તમે જે વાત કરી ને એનાથી મારું દિલ દુભાણું છે.
પણ ઓલું કહે ને કે પરાણના સંબંધ રાખવાનો કોઈ મતલબ નથી, એટલે તમને જેમ સારું લાગે ને એમ તમે કરો.
સંધ્યા.
અને મારે હવે તમારી હારે કોઈ વાત નથી કરવી. મહેરબાની કરીને તમે અહીંથી જતા રહો.
જો સંધ્યા, મારી વાત સાંભળ, તું સમજે છે એવું નથી, મારી પણ
તમે જાઓ છો કે હું જાઉં?
સારું, પણ જો તારું ધ્યાન રાખજે.